કાંકરેજ તાલુકાના ગામોમાં શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ સહિતનું સન્માન કરાયું. શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિ કુંવારવા, ઉપપ્રમુખ રામશીભાઈ પ્રજાપતિ રવેલ, મંત્રી વાલાભાઈ જી પ્રજાપતિ રાજપુર, સહમંત્રી રમેશભાઈ એસ પ્રજાપતિ લુદ્રાની તાજેતરમાં સર્વાનુમતે વરણી થતા કારોબારીની રચના અને નવીન કારોબારીની સભ્યોની નિમણૂક અર્થે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ સમાજ કાર્યમાં સહયોગ આપવા કાંકરેજ તાલુકાના કુંવારવા દુદાસણથી કસલપુરા ખાતે સ્વર્ગસ્થ ડાયાભાઈ કમાભાઈ પ્રજાપતિ ઉંઝિયા પરિવારના દશરથભાઈ, દિનેશભાઈ, સોમાભાઈ સહિત ગામના આગેવાનોએ પ્રમુખ, ઉપપ્રમુખ અને સહમંત્રીને કંકુ તિલક કરી શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. પ્રમુખે અનેક ચર્ચાઓ કરી નવીન કારોબારી સભ્યની નિમણૂકની માગણી કરતા અનેક નામોનું સૂચન કર્યું હતું. ત્યાંથી મોટા જામપુર અને ટોટાણા ખાતે પહોંચતા ભૂદરભાઈ પ્રજાપતિ, ભીમાભાઈ પ્રજાપતિ, ઈશ્વરભાઈ પ્રજાપતિએ શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યાંથી થરા ખાતે થરેચા અને તેરવાડિયા પરિવારના ભાઈઓએ શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. રવિવારે યોજાયેલ કાર્યક્રમમાં પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિએ જ્ઞાતિજનોને જણાવ્યું હતું કે સમયની સાથે સમાજ ચાલે તે માટે આપ સૌ પરિવર્તન ઝંખી રહ્યા છો, તે માટે આપણે સૌ સાથે મળી પ્રયત્નો કરીશું તો જ પરિણામ મળશે. ગામે ગામ ખાટલા બેઠકનું અભિયાન પણ શરૂ કર્યું છે. ખાટલા બેઠક યોજી મજબૂત સંગઠન માટે અનોખો પ્રયાસ કર્યો છે. જે જે ગામની મુલાકાત લીધી છે ત્યાં ત્યાં સમાજના બંધારણ પાળવાની સાથે સાથે ડીજે એન્ટ્રી, હલ્દી રસમ, કંકુ પગલાં જેવા દૂષણોથી દૂર રહેવાની ખાતરી મળી છે. આ કાર્યક્રમમાં દરેક ગામોમાંથી અનેક આગેવાનો સહિત પ્રજાપતિ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેલ. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.